તો જોઈએ સમાચાર વિગતવાર. વાત કરીએ મહત્વના સમાચાર ઉપર. ગુજરાત વિધાનસભાના ચોમાસુ સત્રની જાહેરાત થઈ ગઈ છે, જે આઠ, નવ અને દસ સપ્ટેમ્બર બે હજાર પચીસના રોજ યોજાશે. રાજ્યપાલે આ સાતમા સત્રનું આહવાન કર્યું છે. વિધાનસભા અધ્યક્ષ શંકર ચૌધરીએ જણાવ્યું કે ધારાસભ્યો આજથી વીસ ઓગસ્ટ સુધી તારાંકિત પ્રશ્નોની સૂચના આપી શકે છે. ગુજરાત વિધાનસભાએ આ સત્ર સંબંધિત જાહેરનામું બહાર પાડ્યું છે. તો વિધાનસભાના ચોમાસુ સત્રની જાહેરાત થઈ ચૂકી છે. રાજ્યપાલે સાતમા સત્રનું આહવાન કર્યું છે. તારીખ આઠ, નવ અને દસ સપ્ટેમ્બરે આ ચોમાસુ સત્ર યોજાશે. વિધાનસભા અધ્યક્ષ શંકર ચૌધરીએ માહિતી આપી છે. ગુજરાત વિધાનસભાએ આ સત્ર અંગે સંબંધિત જાહેરનામું પણ બહાર પાડી દીધું છે. તો વિધાનસભાના અધ્યક્ષ શંકર ચૌધરીએ આ અંગે સત્તાવાર માહિતી આપી દીધી છે. ગુજરાત વિધાનસભાએ આ સત્ર સંબંધિત જાહેરનામું પણ બહાર પાડી દીધું છે. ગુજરાત વિધાનસભાના ચોમાસુ સત્રની તારીખની જાહેરાત થઈ ચૂકી છે. રાજ્યપાલ દ્વારા સાતમા વિધાનસભા ચોમાસા સત્રનું આહવાન કરવામાં આવ્યું. આઠ, નવ અને દસ સપ્ટેમ્બર બે હજાર પચીસના રોજ વિધાનસભાનું ચોમાસુ સત્ર યોજાશે. ત્રણ દિવસ આ સત્ર યોજાશે, જેમાં અધ્યક્ષ શંકર ચૌધરી દ્વારા એ પણ કહી દેવામાં આવ્યું છે કે વિપક્ષમાં જેને પણ જે સવાલ હોય તારાંકિત પ્રશ્નોની એક યાદી તૈયાર કરી લો અને એ પ્રશ્નો કયા કયા પૂછવાના છે એની તમામ વિગતો આપી દો, તે અંગે પણ વાત કરી દેવામાં આવી છે. અને વિધાનસભા દ્વારા આ જે ચોમાસું સત્ર છે તેને લઈને જાહેરનામું પણ સંબંધિત જે જાહેરનામું હોય તે બહાર પાડી દેવામાં આવ્યું છે. તો ગુજરાત વિધાનસભાના ચોમાસા સત્રની જાહેરાત કરી દેવામાં આવી છે. ગુજરાત રાજ્યપાલના સાતમા સત્રનું આહવાન કરવામાં આવ્યું. રાજ્યપાલ દ્વારા તારીખ આઠ, નવ અને દસ સપ્ટેમ્બરે ચોમાસું સત્ર યોજાશે.